Ahmedabad શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ ઝીલ શાહ સામે વ્યાજખોરી અને મારામારીના આરોપ લાગ્યા છે. વ્યાજે આપેલા રૂપિયા પરત ન મળતા ઝીલ શાહે ફરિયાદીના ઘરે જઈ મારામારી કરી હતી અને તે પ્રકારના આક્ષેપ થઈ રહ્યા છે. આ ઘટનાની એક ઓડિયો ક્લિપ અને સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, જેમાં ઝીલ શાહ અપશબ્દો બોલતા પણ સંભળાય છે. ફરિયાદીએ દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી છે, કાર્યવાહીની માંગ કરી છે. ફરિયાદીનો દાવો કંઈક એવો પણ છે કે ઝીલ શાહ વ્યાજખોરીનો ધંધો કરે છે અને જેના કારણે આ વિવાદ સર્જાયો છે. મહિલા કોંગ્રેસ પ્રમુખના આવા વર્તનની નિંદા થઈ રહી છે અને લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું કોંગ્રેસના મહિલા પ્રમુખ જેવા જવાબદાર હોદ્દા પરની વ્યક્તિનું આવું વર્તન યોગ્ય છે?
શું કે છે ભાઈ?
અરે પણ એ બધા કેટલી બધી ગાળ બોલ્યા હતા એમ કહો ચલો.
એમ નહીં, એટલે તે કોને આપ્યું? તું શું કે છે? એ બોલ્યા, એ બોલ્યા બરાબર, તે ના આપ્યા એટલે બોલ્યા હતા ને. તે કલાપી ના આપ્યું એટલે કલાપી શું મારો બાપ છે?
પણ એમ નહીં મારા હું એવું
એમ નહીં, કલાપી છે, તારે મારું રેકોર્ડિંગ કરવું હોય તો કર.
હા,
કલાપી કોણ છે ભાઈ? તું પૈસા લઈ જાય ના આપે એટલે કલાપી એવું શીખવાડ્યું છે કે પૈસા લઈ જાય નહીં આપવાના?
પણ હું એવું નથી, પણ મારી વસ્તુ સાંભળો, મારા એટલા બધા બધી પૈસા બાકી હતા, મને કેટલી ખરાબ ગાળ બોલ્યા.
એમ નહીં, પણ તું કલાપીની ધમકી કોને આપે છે? હે, તો તું કલાપી જોડે ગયો, હું આવું છું, તું ક્યાં બેઠો છે બોલ.
મેં ધમકી નથી આલી, બરાબર? કોણ? હમ
લાલાભાઈ, આને અહીંયા લઈ આવો, નહીં તો પછી હું કરીશ ને નહીં સારું થાય. આ કલાપીની ધમકી કોને આપે છે? કોને આપે છે?
મેં ધમકી નથી આલી કોઈને, બરાબર?
એ ગાળ બોલ્યા એટલે કોને ધમકી આલે છે?
હમ.
હે, કલાપી એમ કે છે કે લોકો જોડેથી પૈસા લઈ આવો ને આપો નહીં. હે, કોને ધમકી આલે છે? તો આને લઈ આવો, આને ઉઠાઈ લાવો.